જય દ્વારકાધીશ, જય માતાજી બધા મિત્રોને, કેમ છો મજામાં? આજે આપણે બનાવીશું સરગવાની શીંગનું શાક. તો જોઈ શકો છો, આપણે આવી રીતે કટિંગ કરી લીધા છે હિંગીના કટકા અને તપેલીમાં પાણી ગરમ થવા મૂકી દીધું. એમાં આપણે આ હિંગ બફવા મૂકી દેવાની છે. તો આપણે દસ પંદર મિનિટ હિંગ બફાઈ એટલે આપણે શાક બનાવવાની તૈયારી કરી લઈએ. તો આપણી શીંગું સરસ મજાની બફાઈ ગઈ, એટલે હવે આપણે એમાંથી આ બી છે અંદરના એ અલગ કરી લેવાના છે.
સોતલા પણ વાટકામાં નાખો, બી તો નાખો.
ભૂલાઈ ગયું, બીજ વાટકામાં નાખવાનું છે એટલે. તો જોઈ શકો છો મિત્રો, આપણે બધા આમાંથી બી કાઢી લીધા છે અને આપણે આ ચણાનો લોટ લઈ લીધો. એમાં આપણે તેલનું મોણ દઈ દેવાનું છે. વઘાર માટે તૈયારી કરવાની છે, એટલે આમાં થોડોક ધાણા જીરું મસાલો નાખી અને સારી રીતે મિક્સ કરી લેવાનું. આપણે આમાં પાણી નથી નાખવાનું, ખાલી તેલનું મોણ જ દેવાનું છે. એટલે આપણે સરસ લાગે શાક. આપણે ગેસ ઉપર તપેલી મૂકી દીધી. એમાં તેલ ગરમ થવા મૂકી દીધું, એટલે તેલ ગરમ થઈ જાય એટલે આપણે શાકનો વઘાર કરી દઈએ. થોડીક રાઈ નાખી દેવાની છે પહેલાં આપણે.
થોડુંક જીરું નાખી દેવાનું અને આપણે તેલેલા જે શીંગો છે એ આપણે નાખી દઈશું. આપણે એમાં હવે મસાલા નાખી લેવાના છે, જેમ કે હળદર, આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અને આપણે ધીમે મિક્સ કરી લેવાનું. અને હવે આપણે નાખીશું ચટણી. ચટણી આપણે જેટલી તીખી ખાતા હોય. તો ધાણા જીરું મસાલો નાખી દેવાનો છે આપણે, અને ગરમ મસાલો જે આપણે તેલમાં આવે છે. એમાં આપણે થોડુંક પાણી નાખી દેવાનું, કેમ કે આપણો લોટ જે તેલમાં મૂકી દીધેલો છે એ પાકે એટલું જ પાણી નાખવાનું આપણે. તો આપણે પાંચ મિનિટ માટે શાકને પાકવા દેવાનું છે.
તો આપણે એક ઉકારો આવી ગયો, જે પાણી નાખ્યું હતું એટલે હવે આપણે મોણ દીધેલો લોટ આપણે ધીમે ધીમે નાખતો જવાનો. આવી રીતે હળવે હાથે આપણે હલાવવાનો છે.
હમ.
તો જોઈ શકો છો મિત્રો, આપણે સરગવાનું શાક મસ્ત મજાનું રેડી થઈ ગયું છે. કેવું સરસ શાક બનીને તૈયાર થઈ ગયું આપણું. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી જય દ્વારકાધીશ, જય માતાજી બધાને, બાય બાય.